સ્ટુડન્ટ, આજે આપણે ધોરણ પાંચમાં ચેપ્ટર દસ કયું છે? દસમો અને સોમો ભાગ. લાસ્ટ પાર્ટમાં આપણે ચલણી નોટો વિશે જોયું હતું, તેમાં આપણે તેની લંબાઈ અને પહોળાઈ માપી હતી, બરાબર? ચલો આજે હવે તેના પરથી આપણે મહાવરો જોઈએ. શું કીધું છે મહાવરામાં? નીચેના જોડકાને જોડો. દરેક પીળા ખાનાને એક લીલા અને એક ગુલાબી ખાના સાથે જોડો. આ એક પીળો ખાના છે ને, એને પહેલા લીલા ખાના સાથે અને પછી શેમાં જોડવાનું છે? ગુલાબી ખાના સાથે. એટલે શું કીધું છે? જે રૂપિયા આપેલા છે એ રૂપિયાને પહેલા પૈસામાં ફેરવવાના અને એ પૈસાને ફરીથી આપણે દશાંશમાં, એટલે કે ફરીથી એને રૂપિયામાં ફેરવવાના છે. પરંતુ અહીંયા આપણે શેમાં ફેરવશું? પિંક વાળામાં કે દશાંશમાં, એટલે પોઈન્ટમાં કેટલા રૂપિયા થાય છે એ આપણે ફેરવવાના છે. ચલો પહેલું તો આપણને આપેલું છે કે એક દૂતીયાંશ રૂપિયા બરાબર પચાસ પૈસા. ચલો એક દૂતીયાંશ રૂપિયા છે, પચાસ પૈસા કઈ રીતે આયા? તો ચલો તમને કઈ રીતે ખબર પડે કે પચાસ પૈસા છે? ચલો રૂપિયા છે, હવે રૂપિયાને શેમાં ફેરવવાના છે? તો કે પૈસામાં. ચલો આપણને ખબર છે શું કે એક રૂપિયો બરાબર એક રૂપિયો બરાબર કેટલા પૈસા? સો પૈસા. આપણી પાસે કેટલા રૂપિયા છે? તો કે એક દૂતીયાંશ. તો એક દૂતીયાંશ રૂપિયા બરાબર કેટલા? બરાબર? તો શું કરવાનું? એક દૂતીયાંશ ગુણ્યા સો, એક દૂતીયાંશ ગુણ્યા સો. તો ચલો શું આવશે? પચીસ દુ પચાસ. કેટલા પૈસા મળે આપણને? પચાસ પૈસા. કેટલા મળે અહીંયા? પચાસ પૈસા. ઓકે, તો ચલો હવે આપણે બીજું જોઈએ. ચલો બીજામાં કેટલા કીધા છે? તો કે એક દશાંશ રૂપિયા, એક દશાંશ, ફરીથી એની જ રીત વાપરીએ કે એક રૂપિયો બરાબર સો પૈસા. તો કેટલા? એક દશાંશ રૂપિયા બરાબર કેટલા? તો ચલો હવે આપણે જોઈએ કે એક દશાંશ ગુણ્યા સો, એક દશાંશ છે ને, તો એક દશાંશ ગુણ્યા સો, તો જીરો જીરો કેન્સલ, એક ગુણ્યા દસ, તો કેટલા પૈસા મળે આપણને અહીંયા? તો કે દસ પૈસા. કેટલા મળે છે? દસ પૈસા. ચલો આમાંથી દસ પૈસા ક્યાં છે? તો ક્યાં રહ્યા? તો ચલો આપણે કરીએ અહીંયા. આ મળી ગયા આપણને દસ પૈસા. પહેલા આપણે દરેકને પૈસામાં ફેરવી દઈએ. હવે કેટલા કીધા છે? પાંચ ભાગ્યા સો. કેટલા કીધા છે? પાંચ ભાગ્યા સો. ચલો હવે આપણને ફરીથી એની રીત વાપરવાની કે એક રૂપિયો બરાબર સો પૈસા, તો એની પાસે કેટલા છે? તો કે પાંચ ભાગ્યા સો. તો કે પાંચ ભાગ્યા સો રૂપિયા બરાબર કેટલા? શું કરવાનું? પાંચ ભાગ્યા સો ગુણ્યા સો. ચલો સો સો કેન્સલ, સો સો કેન્સલ થઈ ગયા. કેટલા મળે આપણને? તો કે પાંચ પૈસા. કેટલા પૈસા મળે અહીંયા? પાંચ પૈસા. તો ચલો પાંચ પૈસા ક્યાં છે? તો કે પહેલું જ. આ મળી ગયા આપણને પાંચ પૈસા. તો ચલો હવે બીજું સ્ટાર્ટ કરીએ. ચલો પછી કેટલા કીધા છે આપણને અહીંયા? તો કે ત્રણ ભાગ્યા ચાર રૂપિયા. તો ચલો શું કરીશું આપણે હવે અહીંયા? તો કે ત્રણ ભાગ્યા ચાર રૂપિયા, ત્રણ ભાગ્યા ચાર રૂપિયા. આપણને ખબર છે એક રૂપિયા બરાબર સો પૈસા, બરાબર? એક રૂપિયા બરાબર સો પૈસા. આપણી પાસે કેટલા છે? ત્રણ ભાગ્યા ચાર બરાબર કેટલા? તો ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા સો, તો શું આવશે? પચીસ ચોક સો. પચીસ ચોક સો થાય કે ના થાય? અને ત્રણ ગુણ્યા પચીસ, ત્રણ ગુણ્યા પચીસ, તો કેટલા પૈસા મળશે આપણને? તો કે પંચોતેર પૈસા મળે. કેટલા મળે આપણને? પંચોતેર પૈસા. તો ચલો આમાં પંચોતેર પૈસા ક્યાં છે? તો ક્યાં રહ્યા? ચલો એ જ રીતે નવ્વાણું ભાગ્યા સો છે, બરાબર? તો નવ્વાણું ભાગ્યા સો ગુણ્યા સો કરીએ તો સો સો કેન્સલ. ફરીથી જોઈએ ચલો કે એક રૂપિયો બરાબર સો પૈસા. આપણી પાસે કેટલા છે? તો કે નવ્વાણું ભાગ્યા સો રૂપિયા બરાબર કેટલા? તો કે નવ્વાણું ભાગ્યા સો ગુણ્યા સો, સો સો કેન્સલ. કેટલા પૈસા મળે આપણને? તો કે નવ્વાણું પૈસા. કેટલા મળે છે? નવ્વાણું પૈસા. તો ચલો અહીંયા ક્યાં છે નવ્વાણું પૈસા? ક્યાં છે? તો ક્યાં રહ્યા? આ મળી ગયા નવ્વાણું પૈસા. તો ચલો આવી ગયું, આવી ગયું, આવી ગયું. ચલો એક ભાગ્યા ચાર, પચીસ ચોક સો, તો કેટલા પૈસા મળશે હવે અહીંયા? કે પચીસ પૈસા. આ મળી ગયા પચીસ પૈસા. હવે આ દરેકને ફરીથી ચલો આપણને આ રૂપિયા આપેલા છે. હવે આ દરેકને આપણે પોઈન્ટમાં ફેરવવાના છે. શેમાં ફેરવવાના છે? દશાંશમાં. ચલો દશાંશમાં કઈ રીતે ફેરવીશું? ચલો એક ભાગ્યા બે રૂપિયા એટલે પચાસ પૈસા.
કેટલા પૈસા છે? પચાસ પૈસા. હવે આ પચાસ પૈસાને શેમાં ફેરવીશું? ફરીથી રૂપિયામાં. હવે જે રીતે આપણે અહીંયા સો વડે ગુણ્યા હતા ને, હવે એને શું કરવાનું છે? આપણે સો વડે ભાગવાના છે. શું કરવાનું છે આપણે હવે એને? સો વડે ભાગવાના. તો ચલો, આ જે પચાસ પૈસા છે, બરાબર, એક રૂપિયાના પચાસ પૈસા. હવે આ પચાસ પૈસાને સો વડે ભાગીએ. કેટલા વડે? સો વડે. કેમ કે આપણે પૈસાને રૂપિયામાં ફેરવવાના છે, એટલે કેટલા વડે ભાગીશું? સો વડે. હવે પચાસ ભાગ્યા સો કરીએ. કેટલા કરીએ? પચાસ ભાગ્યા સો. તો શૂન્ય શૂન્ય કેન્સલ. તો કેટલા મળશે આપણને? પાંચ ભાગ્યા દસ. અને પાંચ ભાગ્યા દસ ને મારે પોઈન્ટમાં ફેરવવા છે તો શું લખીશું? પાંચ ભાગ્યા દસ. ચલો, કેટલા શૂન્ય છે અહીંયા? એક શૂન્ય. તો જીરો પોઈન્ટ પાંચ. કેટલા શૂન્ય છે? એક શૂન્ય. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા મળવી જોઈએ આપણને? એક. તો કેટલી મળી આપણે? જીરો પોઈન્ટ પાંચ. ચલો, હવે એક દશાંશમાં કેટલા પૈસા હતા? દસ પૈસા. હવે આપણે દસ પૈસાને શેમાં ફેરવવાનું છે? રૂપિયામાં. શેમાં ફેરવીશું? રૂપિયામાં. હવે રૂપિયામાં ફેરવવા માટે કેટલા વડે ભાગવાના આપણે? સો વડે. પરંતુ રૂપિયાને પૈસામાં કે તો સો વડે ગુણવાના અને પૈસાને રૂપિયામાં ફેરવવાનું કે તો સો વડે ભાગવાના. ઓકે, તો આપણને અહીંયા પૈસાને રૂપિયામાં ફેરવવાનું કીધું છે, તો શું કરીશું આપણે? સો વડે ભાગીએ. ચલો, દસ ભાગ્યા સો છે, શૂન્ય શૂન્ય કેન્સલ. તો એક ભાગ્યા દસ અને એક ભાગ્યા દસ એટલે કેટલા લખીશું આપણે? ઝીરો પોઈન્ટ વન. કેટલા આવશે? Zero point one. દસ છે એટલે એક જ પોઈન્ટ કાપીશું આપણે, બરાબર? તો કે ઝીરો પોઈન્ટ વન. પોઈન્ટ પછી એક જ સંખ્યા આવી જોઈએ. ચલો, એ જ રીતે ત્રીજામાં કેટલા મળ્યા? પાંચ પૈસા. કેટલા મળ્યા આપણને? પાંચ પૈસા. તો પાંચ ભાગ્યા સો કરવાના. શું કરવાનું આપણે? પાંચ ભાગ્યા સો. અને પાંચ ભાગ્યા સો કરીએ. ચલો, પોઈન્ટ પછી હવે કેટલા શૂન્ય છે નીચે આપણે? તો કે બે શૂન્ય છે. જો બે શૂન્ય હોય ને તો શું કરવાનું? ઝીરો પોઈન્ટ. પોઈન્ટ પછી બે સંખ્યા થવી જોઈએ. તો અહીંયા તો પાંચ છે, હવે ત્યાં સંખ્યા એક જ થઈ, તો આગળ શું મૂકી દેવાનું આપણે? ઝીરો. શું મૂકી દેવાનું? ઝીરો. તો પાંચ ભાગ્યા સો તો કેટલા થશે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. કેટલા થશે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. તો ચલો, એ જ રીતે કેટલા છે? ત્રણ ભાગ્યા ચાર રૂપિયા કેટલા મળ્યા હતા આપણને? પંચોતેર પૈસા. કેટલા મળ્યા હતા? પંચોતેર પૈસા. ચલો, પંચોતેર પૈસા એટલે પંચોતેર ભાગ્યા સો. કેટલા મળ્યા? પંચોતેર ભાગ્યા સો. હવે પંચોતેર ભાગ્યા સો કેટલા પોઈન્ટ કાપીશું આપણે? બે પોઈન્ટ. તો કે એક, બે. ચલો, પંચોતેર પછી પોઈન્ટ અને પછી જીરો. બે પોઈન્ટ કાપી દીધા આપણે, એક અને બે. તો બે પોઈન્ટ કાપ્યાના આપણે, તો બે સંખ્યા લખીને આગળ પોઈન્ટ મૂકવાનો અને આગળ જીરો. કેટલા મળ્યા? જીરો પોઈન્ટ પંચોતેર. ચલો, હવે છેલ્લામાં શું છે? તો કે એક ભાગ્યા ચાર એટલે સોરી ત્રણ ભાગ્યા ચાર એ પંચોતેર પૈસા થયા. ચલો, નવ્વાણું ભાગ્યા સો એટલે નવ્વાણું પૈસા. કેટલા? નવ્વાણું પૈસા. તો નવ્વાણું ભાગ્યા સો કરીએ, કેટલા કરીએ? નવ્વાણું ભાગ્યા સો. તો નવ્વાણું ભાગ્યા સો એટલે કેટલા થશે? તો કે ઝીરો પોઈન્ટ નવ્વાણું. જે રીતે ઉપર કર્યું ને આપણે સેમ એ જ રીતે. ચલો, નવ્વાણું ભાગ્યા સો એટલે કેટલા થયા? તો કે નવ્વાણું, ઝીરો પોઈન્ટ નવ્વાણું. ઓકે, ચલો એ જ રીતે એક ભાગ્યા ચાર રૂપિયા છે, એનું કેટલું મળ્યું હતું આપણે? તો કે પચીસ પૈસા. ચલો, પચીસ પૈસાને રૂપિયામાં ફેરવીએ તો કે પચીસ ભાગ્યા સો, અને પચીસ ભાગ્યા સો એટલે શું આવશે? જે પચીસ લખો ને આગળ ઝીરો પોઈન્ટ કરી દેવાના, તો શું મળશે આપણને? ઝીરો પોઈન્ટ પચીસ. તો ચલો, પચાસ ભાગ્યા સો, પાંચ ભાગ્યા દસ એટલે કેટલા મળ્યા? ઝીરો પોઈન્ટ પાંચ. તો મળી ગયા ઝીરો પોઈન્ટ પાંચ. ચલો, હવે શું હતું? એક ભાગ્યા દસ કેટલા પૈસા? દસ પૈસા. અને એ દસ પૈસાને આપણે શેમાં ફેરવીએ ફરીથી? રૂપિયામાં. તો કેટલા મળશે અહીંયા? ઝીરો પોઈન્ટ એક, અથવા તમે ઝીરો પોઈન્ટ દસ પણ લખી શકો, બરાબર? પોઈન્ટ પછીના કોઈ બી સંખ્યા આગળ આપણે ઝીરો મૂકો તો તમે ઝીરો પોઈન્ટ એક લખો તો પણ ચાલે, ઝીરો પોઈન્ટ દસ લખો તો પણ ચાલે. બંને સંખ્યા કેવી કહેવાશે? સરખી. ચલો, પછી પાંચ ભાગ્યા સો એટલે પાંચ પૈસા, અને પાંચ પૈસાને કેટલા મળ્યા હતા આપણને? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. કેટલા મળ્યા હતા? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. ચલો, એ જ રીતે પાંચ ભાગ્યા સો થઈ ગયો. ચલો, ત્રણ ભાગ્યા ચાર એટલે પંચોતેર પૈસા, અને પંચોતેર પૈસાના ઝીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા. પંચોતેર પૈસાના કેટલા મળ્યા હતા? ઝીરો પોઈન્ટ પંચોતેર. ચલો, એ જ રીતે નવ્વાણું ભાગ્યા સોના તો કે નવ્વાણું પૈસા, અને નવ્વાણું પૈસાના ઝીરો પોઈન્ટ નવ્વાણું.
ઓકે, ચલો એ જ રીતે એક ભાગ્યા ચાર છે ને, ચલો એક ભાગ્યા ચાર ના કેટલા હતા? પચીસ પૈસા. અને પચીસ પૈસાના કેટલા આવશે? ઝીરો પોઈન્ટ પચીસ. કેટલા મળશે આપણને? ઝીરો પોઈન્ટ પચીસ. એકદમ ઈઝી છે આ. આ તમે જાતે પણ કરી શકો છો. ચલો હવે જોઈએ રંગબેરંગી ડિઝાઇન. ચલો શું કીધું છે એમાં? આજે આપણને ડિઝાઇન આપેલી છે, બરાબર, ચોરસ ખાનામાં. તેમાં આપણને કીધું છે કે આ કાગળનો કેટલામો ભાગ વાદળી રંગનો છે. ચલો આખામાં દસ ભાગ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. ટોટલ ભાગ દસ છે. એમાંથી કેટલા ભાગ વાદળી રંગનો છે? તો કે માત્ર એક જ ભાગ છે કે નહીં એક? તો કેટલા ભાગ વાદળી રંગનો દેખાય છે આપણને? એક ભાગ વાદળી રંગનો દેખાય છે. તો ચલો હવે આપણે જોઈએ બીજું કે આ કાગળનો કેટલામો ભાગ લીલા રંગનો છે. ચલો કેટલામો ભાગ લીલા રંગનો છે? તો કે એક બે અને ત્રણ ભાગ, ત્રણ કલરના દેખાય છે, ત્રણ લીલા, તો કે ત્રણ. અને ટોટલ ભાગ કેટલા છે? દસ. તો ત્રણ ભાગ્યા દસ. તો કેટલામો ભાગ લીલા રંગનો છે? તો કે ત્રણ ભાગ્યા દસ ભાગે લીલા રંગનો છે. તો ચલો હવે આપણે ત્રીજું જોઈએ. કયો રંગ આ કાગળનો ઝીરો પોઈન્ટ બે ભાગ ઢાંકે છે? કયો રંગ આ કાગળનો ઝીરો પોઈન્ટ બે ભાગ ઢાંકે છે? તો ચલો અહીંયા આપણને કીધું છે કે આ કાગળનો ઝીરો પોઈન્ટ એક ભાગ વાદળી પટ્ટીનો છે. આ જે એક કલરનો ભાગ છે એ ઝીરો પોઈન્ટ વન છે. જો બે કલરના એવા હોય તો ઝીરો પોઈન્ટ બે, આ લીલો એ ઝીરો પોઈન્ટ ત્રણ. તો ચલો ઝીરો પોઈન્ટ બે કયો આવશે? કયો કલર આવશે? તો કે યલો, એટલે કે પીળો કલર. કયો કલર? પીળો કલર એ ઝીરો પોઈન્ટ બે જેટલો ભાગ રોકે છે. અહીંયા આપણને ચોખ્ખું કીધું છે કે ઝીરો પોઈન્ટ એક વાદળી પટ્ટીનો છે. જો એક કલરનો હોય ને, એક કલર છે માત્ર વાદળી કલર, તો ઝીરો પોઈન્ટ એક. બે પીળા કલરનો છે એટલે ઝીરો પોઈન્ટ બે. જો ઝીરો પોઈન્ટ ત્રણ પૂછ્યું હોત તો આપણે શું લખતા? લીલો કલર. ઓકે, તો ચલો હવે આપણે આગળ જોઈએ. ચલો હવે એક બીજું ચોરસ ખાનું આપેલું છે આપણને અને કીધું છે હવે બીજા કાગળ જુઓ અને દરેક પટ્ટી દસ સમાન ખાનામાં વિભાજિત છે. જો તમે બધા મળીને કુલ કેટલા ખાના છે? તો ચલો જોઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, સીધા દસ છે. હા, પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ચલો સીધા દસ છે અને આડા દસ છે, તો શું કરવાનું? બંનેનો ગુણાકાર. તો દસ ગુણ્યા દસ કરીએ તો કુલ ખાનાની સંખ્યા કેટલી થશે? તો કે સો. તો કુલ કેટલા ખાના છે? તો કેટલા ખાના છે કુલ? સો ખાના છે. કેટલા ખાના છે આપણી પાસે? સો ખાના. તો ચલો બીજો પ્રશ્ન જોઈએ હવે.
શું કાગળમાંનું દરેક ખાનું સોમા ભાગનું છે? શું આ જે કાગળ છે એ દરેકનું સોમા ભાગનું છે? શું લાગે છે તમને? તો કે હા, કે આ દરેક ખાનું કયા ભાગનું છે? તો કે સોમા ભાગનું છે. છે કે નહીં? કે કાગળમાંનું દરેક ખાનું સોમા ભાગનું છે. તેમાં કુલ કેટલા વાદળી ખાનાઓ છે? તો આખા ખાનામાંથી કુલ કેટલા વાદળી ખાના છે? તો આખો ભાગ કેટલો છે? સો છે કે નહીં? આખા ખાના સો છે, એમાંથી કેટલા વાદળી ખાના આપેલા છે? તો કે દસ. કેટલા આપેલા છે? દસ. દસ ખાના એ વાદળી રંગના છે. તો ચલો આગળ જોઈએ. શું કાગળનો દસ ભાગ્યા સો ભાગ વાદળી રંગનો છે? તો કે હા, કે દસ ભાગ્યા સો એ વાદળી રંગનો ભાગ છે. ઓકે, જોયું કે આપણે જોયું કે કાગળનો એક ભાગ્યા દસ વાદળી રંગનો છે. હા, આપણે એક ભાગ્યા દસ પણ લખી શકીએ. કઈ રીતે? તો આખી લાઈનમાં એક જ લીટી વાદળી રંગની છે કે નહીં? અને એટલા કુલ ટોટલ ખાના કેટલા છે એના? દસ. તો આપણે એક ભાગ્યા દસ એ પણ લખી શકીએ આપણે, જેને આપણે ઝીરો પોઈન્ટ એક ભાગ લખ્યો. તો એક ભાગ્યા દસ હોય તો ઝીરો પોઈન્ટ એક લખી શકીએ ને આપણે? કઈ રીતે લખી શકીએ? ચલો એક ભાગ્યા દસ છે, હવે આપણે પોઈન્ટ કાપવાનો છે, તો ઝીરો પોઈન્ટ વન લખાય કે ના લખાય? તો કે લખાય. ચલો હવે આગળ જોઈએ. તો ચલો અહીંયા શું કીધું છે આપણને? શું આપણે કહી શકીએ કે દસ ભાગ્યા સો બરાબર એક ભાગ્યા દસ? તો દસ ભાગ્યા સો એટલે એક ભાગ્યા દસ થાય કે ના થાય? કઈ રીતે? દસ ભાગ્યા સો, એક એક શૂન્ય કેન્સલ, તો એક ભાગ્યા દસ થાય. ઓકે, ચલો એક ભાગ્યા દસ છે તો આપણે ઝીરો પોઈન્ટ વન લખીએ. લખીએ છીએ ઝીરો પોઈન્ટ વન. હવે હું વનની આગળ ઝીરો પોઈન્ટ દસ લખું તો શું બંને સરખી થાય કે ના થાય? તમે ઝીરો પોઈન્ટ વન લખો કે ઝીરો પોઈન્ટ દસ, કોઈ ફરક પડશે નહીં. જો તમે ઝીરો પોઈન્ટ સો પણ લખો ને તો પણ ઝીરો પોઈન્ટ વન બંને કેવી કહેવાશે? સરખી કહેવાશે. કેવી કહેવાશે? સરખી કહેવાય? તો કે હા. ચલો હવે શું કીધું છે? આપણે દસ પૈસાને ઝીરો પોઈન્ટ વન રૂપિયા એવું લખી શકીએ. ચલો દસ પૈસા છે, હા ધ્યાન રાખજો, દસ પૈસા આપેલા છે. હવે એને શેમાં ફેરવવાના છે? રૂપિયામાં. જ્યારે પણ મેં કીધેલું જ છે કે જ્યારે પણ આપણે પૈસાને જો રૂપિયામાં ફેરવવામાં આવે ને ત્યારે શું કરવાનું? આપણે શું કરીશું? સો વડે ભાગવાના. અને જો પૈસાને રૂપિયામાં ફેરવ્યા તો સો વડે ભાગ્યા. ચલો એક એક રૂપિયો કેન્સલ, ઝીરો ઝીરો કેન્સલ. હવે એક ભાગ્યા દસ, એક ભાગ્યા દસ એટલે ઝીરો પોઈન્ટ વન મળી ગયા. તો આપણે દસ પૈસાને ઝીરો પોઈન્ટ વન રૂપિયા એવું લખી શકીએ? તો કે હા, આપણે ઝીરો પોઈન્ટ વન લખી શકીએ છીએ. ઓકે, ચલો હવે બીજું, કેટલા ખાના લાલ રંગના છે? ચલો કેટલા ખાના લાલ રંગના છે? તો ચલો આપણે અહીંયા જોઈએ.
ચલો, આખા દસ અને આ પાંચ, તો કે પંદર ખાના. કેટલા ખાના? પંદર ખાના લાલ રંગના છે. તો કાગળનો તે કેટલામો ભાગ છે? તો કે પંદર ભાગ્યા સોમો ભાગ. ટોટલ કેટલા લાલ રંગના ખાના છે? તો પંદર ખાના લાલ રંગના છે. તો કેટલો ભાગ થશે? કુલ આખા ખાના સો છે અને એમાંથી કેટલામો ભાગ થશે? પંદરમો. તો પંદર ભાગ્યા સો આપણે લખી શકીએ. તો કે કાગળનો તે પંદર ભાગ્યા સોમો ભાગ થાય. તેને આપણે ઝીરો પોઈન્ટ પંદર ભાગ એવું પણ લખી શકીએ. તો કે હા. ચલો, પંદર ભાગ્યા સો છે, તો ચલો અહીંયા જોઈએ, પંદર ભાગ્યા સો તો ઝીરો પોઈન્ટ પંદર લખાય કે ના લખાય? બે પોઈન્ટ કાપવાના, તો આપણે બે પોઈન્ટ કાપી દીધા. તો કે એને પંદર ભાગ્યા સો લખી શકીએ. ચલો હવે બીજું જોઈએ. હવે કાગળનો ત્રણ ભાગ્યા સો ભાગ કાળા રંગનો છે. શું આપણે કહી શકીએ કે તે ઝીરો પોઈન્ટ ખાલી જગ્યા ભાગ કાળા રંગનો છે? તો ચલો હવે આપણને શું કીધું છે અહીંયા? હવે આપણને ત્રણ ભાગ્યા દસ કીધા, સો કીધા છે, બરાબર? તો ચલો ત્રણ ભાગ્યા સો. હવે એને આપણે પોઈન્ટમાં ફેરવવાના છે. અહીંયા બે શૂન્ય છે તો બે પોઈન્ટ કાપીશું ને આપણે, તો ઝીરો ત્રણ કેટલા થશે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ થાય કે ના થાય? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. બે કાપા છે, નીચે બે શૂન્ય છે, તો આપણે બે પોઈન્ટ કાપ્યા, તો શું આવશે અહીંયા? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. શું આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. તો ચલો હવે આપણે આગળ જોઈએ કે કાગળમાં કેટલા સફેદ ખાનાઓ છે. તો ચલો અહીંયા જોઈએ, આમાં એક તો આખા દસ, ચલો જોઈએ, આરે આખા દસ, અડધા પાંચ, બરાબર? અને આર્યા એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. દસ ને પાંચ પંદર અને પંદર ને સાત બાવીસ. તો કેટલા ખાના છે? તો કે બાવીસ ખાના છે. તો બીજા કાગળનો કેટલામો ભાગ સફેદ છે? તો શું આવશે? બાવીસ ભાગ્યા સોમો ભાગ. આખા ખાનામાંથી કેટલા ભાગ બાવીસ રંગના છે? તો કે બાવીસ ભાગે સફેદ રંગના છે, છે કે નહીં? કુલ કેટલા ખાના છે ચોરસ? તો કે સો. અને એમાંથી કેટલા ભાગ છે? તો કે બાવીસ રંગના. ચલો હવે આપણે શું કરવાનું છે? તમારે આ જાદુઈ ચોરસ બનાવવાના છે. અહીંયા શું કરવાનું છે? જાદુઈ ચોરસ. તો કે આ ચોરસના પોઈન્ટ પિસ્તાલીસ ભાગને લાલ રંગથી સુંદર ડિઝાઇન કરો.
પોઈન્ટ પિસ્તાલીસ ભાગને લાલ રંગથી સુંદર ડિઝાઇન કરવાની છે, તો કઈ રીતે કરશો તમે? ચલો, પોઈન્ટ પિસ્તાલીસ એટલે શું કરવાના? ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા સો, તો કેટલા થશે? તો તો કે પિસ્તાલીસ. તો આપણે પિસ્તાલીસ ખાનાને એક ડિઝાઇન બનાવવાની છે. એ તમારે જાતે તમે દસ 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 ના ચાર અને પાંચ આ રીતની બી ડિઝાઇન બનાવી શકો, બરાબર? દસ આખા ખાના આડા આડા બી લઈ શકો અને ઊભા બી. ટોટલ કેટલા ખાના યુઝ કરવાના આપણે અહીંયા? પિસ્તાલીસ ખાના. જ્યારે અહીંયા કેટલા ખાના યુઝ કરીશું આપણે? તો ચલો જોઈએ શું કીધું છે. ચાર રંગનો ઉપયોગ કરો અને દરેક રંગ વડે આ ચોરસને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ભાગથી ઢાંકવાનો છે. કઈ રીતે ઢાંકવાનો ખબર છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સો કરીએ તો કેટલા ખાના થશે? પાંચ ખાના. તો શું કરવાનું આપણે? એક બે ત્રણ ચાર પાંચ, આ પાંચ ખાનાને આ ચોરસ ભાગથી ઢાંકવાનો. પછી આ, પછી આ આખી લાઈનને, કેટલી લાઈન? કે ચાર રંગોનો ઉપયોગ કરવાનો. તો કેટલી લાઈન આવશે? એક બે ત્રણ ચાર. આ ચોરસ ભાગને આખા રંગ વડે આ ચોરસ ભાગને ઢાંકવાનો છે. તો આ રીતની બી તમે ડિઝાઇન કરી શકો, બરાબર? પછી શું કરી શકો? આ એક આ રીતે અહીંયા અલગ અલગ રંગ પૂરવાના, પછી આને અહીંયા અને પછી આને અહીંયા, આ રીતે પણ અલગ અલગ ડિઝાઇનથી તમે આ ચોરસ ભાગને ઢાંકી શકો છો, બરાબર? ચોરસ ભાગને ઢાંકી શકો ને તમે? તો કે હા. તો ચલો આપણે આટલા સુધી રાખીએ. હવે આ જે રમોત્સવ છે ને એ આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું, ઠીક છે? ઓકે.